Navsari જિલ્લાના ખેરગામ તાલુકામાં જુલુસ સહિતના મોટા કાર્યક્રમો રદ કરી ખેરગામના મુસ્લિમોએ સાદગીપૂર્વક મનાવ્યો પોતાના પૈગંબર સાહેબનો જન્મદિવસ. ઇસ્લામ ધર્મના હઝરત મુહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબની જન્મજયંતિ ઇસ્લામી તારીખ બાર રબીઉલ અવ્વલ, જેને મુસ્લિમ બિરાદરો ખૂબ જ ધામધૂમથી મનાવતા હોય છે, પરંતુ આ વખતે કોરોના મહામારીને કારણે ખેરગામ સુન્નત જમાતે જુલુસ સહિતના કાર્યક્રમો રદ કરી સાદગીપૂર્વક પોતાના પૈગંબર સાહેબનો જન્મદિવસ ઉજવ્યો હતો.
અલૈકુમ. આજે એક મુકદ્દસ દિવસ, હુજુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પેદાઈશનો દિવસ છે અને આ દિવસે દર વર્ષે આપણે લોકો ધામધૂમથી જુલુસ કાઢીએ છીએ, બાલે મુબારકની જિયારત કરીએ છીએ, મસ્જિદોમાં નાત શરીફ જિયારત ને બધું કરાવીએ છીએ. પણ આ વખતે જે કોરોનાની મહામારી જે ચાલતી આવી છે, એટલે જે આપણે એક નિયમ મુજબ જે કાર્ય કરવાનો રહી છે તે કરવાનો રહી છે, તે આપણે આ વખતે મહામારીના હિસાબે એકદમ સાદગીમાં લોક લોક સંપર્ક ઓછો રાખીને, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને અને થોડા થોડા માણસોને બોલાવી બે ત્રણ બે ત્રણ ડિસ્ટન્સિંગથી એની જિયારત કરાવી અને આજનો જે આ કામ કર્યું છે એ એ સંપૂર્ણ રીતે પૂરું થયું છે. અને આજે પ્રાર્થના કરી છે અને દુઆ કરી છે કે જે આ મહામારી છે એ બહુ જલ્દી ખતમ થઈ જાય અને જે પહેલેનો માહોલ હતો તે માહોલ પ્રમાણે બધું વ્યવસ્થિત થઈ જાય અને દરેક ધર્મના લોકોના જે તહેવારો આવે છે એ સારી રીતે આપણે ઉજવી શકીએ અને એકબીજા સાથે મેળમેળાપમાં રહી શકીએ એવી મેં દુઆ કરું છું અને આ દુઆ અલ્લાહ કબૂલ કરે એવી.
માજી મુતવલ્લી જમીરભાઈ શેખના નિવાસે તેમજ મસ્જિદના બાલ મુબારકની ઝિયારત કરવામાં આવી હતી અને જુમ્માની નમાજ મસ્જિદમાં ખતમ શરીફ રાખવામાં આવ્યું હતું. મુસ્લિમ બિરાદરો દ્વારા પોતાના હુઝુરની શાનમાં નાતો સલામ તેમજ કસીદા પડી દેશ અને દુનિયામાંથી કોરોના બીમારીનો ખાત્મો થાય તેવી દુઆ કરવામાં આવી હતી. N T C News, Chikhli.